VR live TV 8મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને વીઆર ટીવી એટલું જવાબદાર, મીડિયાની દ્રષ્ટિએ જોઈએ તો જવાબદાર લાઈવ ચેનલ છે અને લોકોના પ્રશ્નો છે, જે ત્રણ પ્રશ્નો છે, એને વાચા આપવાનું કામ કરે છે. એ ચાહે અમારો કાલોલ તાલુકો હોય યા પછી ગુજરાત રાજ્ય હોય યા કેન્દ્ર સરકાર હોય, દરેક લોકોના જે નાના મોટા પ્રશ્નો છે એ ગંભીરતાથી ધ્યાને લઈ અને લોકોને ન્યાય, સાચો ન્યાય મળે એવા પ્રયત્નો સાથે VR live team એમની ટીમ વર્ક સાથે રાખીને કામ કરે છે. અમારી આ લાઈવ ટીવીને અમે આવકારીએ છીએ અને હજુ વધારે પ્રગતિ કરે અને આગળ વધે એવી અમારી શુભેચ્છાઓ છે.